અસલામ વાલેકુમ. ભાવાત્મક ગદ્ય વિશેની સમજણ અગાઉના વિડીયોમાં આપણે લઈ લીધી છે. કઈ બાબતો ધ્યાનમાં રાખીને ભાવાત્મક ગદ્ય લખવાનું રહેશે એ વસ્તુ આપણે સમજી ચૂક્યા છીએ. હવે આજે આપણે પરીક્ષામાં કઈ રીતે મુદ્દાઓ આવે છે અને એ મુદ્દાઓને ધ્યાનમાં રાખવા, જે લક્ષણો છે ધ્યાનમાં રાખવાની બાબતોને કઈ રીતે ઉપયોગ કરીને તમે બનાવશો એ વસ્તુ વિશે હું આજે તમને સમજાવીશ. તો જોઈએ કે કઈ રીતે પરીક્ષામાં આ રીતે હશે કે ભાવાત્મક ગદ્ય લખો, કુલ ગુણ પાંચ, અને આ રીતે શબ્દો આપેલા હશે કે ચારિત્ર્ય જીવનની શોભા, શરીરમાં ફેફસા, જીવનમાં ચારિત્ર, ચારિત્ર્યહીન વ્યક્તિની કિંમત કોડીની, ચારિત્ર્ય બધા સદ્ગુણોનો સરવાળો, ચારિત્ર્યવાન વ્યક્તિઓની ઉણપ, ચારિત્ર્યવાન વ્યક્તિની સમાજ ઉપર અસર અને ચારિત્ર્યની કેળવણી અનિવાર્ય. આ રીતે આટલા મુદ્દાઓ જે છે, આઠથી નવ મુદ્દાઓ આપેલા હશે, એનાથી વિશેષ નહીં. અને એમાં આપણને ખબર છે સિત્તેરથી એંશી શબ્દોમાં આપણે લખી લેવાનું છે. તો હવે કઈ રીતે લખવાનું છે એ આપણે જોઈએ વન બાય વન. જે છે મેં પહેલાં સમજાવ્યું હતું કે પહેલું જે કે ઉદ્ગાર સૂચક અને પ્રશ્નાર્થ સૂચક વાક્યનો વધુ ઉપયોગ. તો પહેલું જ છે ચારિત્ર્ય જીવનની શોભા. તો ઉપરોક્ત શબ્દની યાદી નક્કી કઈ રીતે બનાવી શકું? તો આ રીતે આટલા વાક્ય બને, બરાબર? પહેલું જે તમારો મુદ્દો છે એના પરથી કે અરે, ચારિત્ર્ય તો જીવનની શોભા છે, ઉદ્ગાર. હવે પ્રશ્નાર્થ સૂચક, તો ચારિત્ર્ય વિના જીવનની કલ્પના પણ કેમ કરવી? ચારિત્ર્યહીન વ્યક્તિને સમાજ શા માટે સ્વીકારે? ચારિત્ર્ય તો જાણે બધા સદ્ગુણોનો સરવાળો. આ રીતે તમારે જે છે મુદ્દો છે એને આ રીતે વાક્ય બનાવીને તમે લખી શકો. એમાં કમ્પલસરી નથી હોતું કે આ જે રીતે આપણે પ્રશ્નનો ઉત્તર હોય છે કે આનો આ જ જવાબ. આપણે આત્મલક્ષી, બરોબર, રજૂઆત કરવાની છે બોલચાલ એટલે ચાલે, પણ ખાલી મુદ્દાઓને ધ્યાનમાં રાખીને કે આ રીતે મારું ઉદ્ગાર અને પ્રશ્નાર્થ જ આવવું જોઈએ, પૂર્ણવિરામનો ઉપયોગ નહિવત કરવાનો છે, એ વસ્તુને ધ્યાનમાં રાખીને કરવાનું છે. હવે આગળ જોઈએ કે ગદ્યમાં બહુધા આત્મલક્ષી રજૂઆત હોય છે અને બોલચાલની ભાષા વાપરવાનું વલણ વધુ હોય છે. આપણે બીજા નંબર પર જોઈ ગયેલા. તો આત્મલક્ષી રજૂઆત, તો તમે જે મુદ્દો છે એના પરથી કે મારા મતે શરીરમાં જેવી ફેફસાની જરૂર હોય છે એવી જ રીતે શું છે, જીવનમાં ચારિત્રની જરૂર છે.
અને બોલચાલની ભાષામાં ચારિત્ર્ય વગરના વ્યક્તિની કિંમત કોડીની જ હોય ને. ઓકે, તો આ રીતના કે મારા મતે શરીરમાં જેમ ફેફસાની જરૂર હોય છે એવી જ જરૂર જીવનમાં શાની હોય છે? ચારિત્ર્ય. ચારિત્ર્ય વગરનું જીવન જ શું છે? નકામું છે. એ બતાવ્યું છે કે ચારિત્ર્ય વગરના વ્યક્તિની કિંમત કેટલી? તો કે કોડી. બરાબર, પ્રશ્નાર્થ જે છે એ રીતે એકાદ બે જગ્યાએ પૂર્ણવિરામ જો આવી જાય છે પેરેગ્રાફ દરમિયાન તો વાંધો આવતો નથી, પરંતુ આખું ને આખું ફરી પાછું એ જ ઉતારો તો ન ચાલે. આગળનો મુદ્દો જે છે એને ધ્યાનમાં રાખીને આપણે જોઈએ. તેમાં અંગતતાનો સ્પર્શ વધુ હોય છે. પોતાનો અભિપ્રાય, પોતાની વાત, હૃદયના ભાવો તીવ્રતાથી અને મક્કમતાથી આ ગદ્યમાં રજૂ કરવાના હોય છે. હવે પોતાની રીતે અંગત સ્પર્શ એટલે તમે શું કરશો? મને જો પૂછવામાં આવે તો, મારો જો અભિપ્રાય લેવામાં આવે તો, બરોબર, આ રીતે તમે કરશો કે જો મને ચારિત્ર્ય વિશે તમે શરૂઆતથી પોતાનો અભિપ્રાય આપો છો, અંગતતાનો સ્પર્શ હોય છે, બધા એમ કહે છે નહીં, મને જો ચારિત્ર્ય વિશે પૂછવામાં આવે તો હું એમ જ કહીશ કે ચારિત્ર્ય વિનાનું જીવન ધૂળ જ સમજવું. તમારો અભિપ્રાય જે છે આપણને બધા એમ કહે છે ને સર્વવિદિત છે, એ બધું શામાં આવે છે? વાદાત્મકમાં આવશે, ભાવાત્મકમાં નહીં. કે સર્વવિદિત છે ને સત્ય છે. તમે કહો છો મને ચારિત્ર્ય અંગે કહો છો, અંગત સ્પર્શ, પોતાનો અભિપ્રાય, એ વસ્તુને ખાસ ખ્યાલ રાખવાની છે. પોતાના હૃદયના ભાવ, પોતાની અંગત વાતો, એનાથી ઉલટું જે છે વાદાત્મક ગદ્યમાં આપણે જોઈએ છે એ સર્વવિદિત છે, આ વાત સત્ય છે, એ શબ્દના પ્રયોગ અહીંયા કરવાના નથી, એ વસ્તુનો ખ્યાલ રહે. બરોબર, પોતાની અંગતતાનો સ્પર્શ કે હું એમ માનું છું, મારું માનવું છે, બરોબર, મને પૂછવામાં આવે તો આ શબ્દ જે છે. ચારિત્ર્ય તો જાણે જીવનના ફેફસા, અને કેમ ન હોય? ચારિત્ર્ય વિનાના વ્યક્તિની કિંમત પણ સાવ કોડીની નથી હોતી. ઓકે, આ રીતે પણ જે છે તમે વાક્ય બનાવી શકો છો. પર્ટિક્યુલરની જે લક્ષણો છે એને ધ્યાનમાં રાખીને કોઈ પણ રીતે વાક્ય બનાવી શકાય છે. આ છે ડાયજેસ્ટમાં છે, ટીચરે આ કરાવ્યું છે તો આ રીતનું જ હોવું જોઈએ એમ નથી, ખાલી મુદ્દાને ધ્યાનમાં રાખીને કરવાનું હોય છે. હવે આગળ જોઈએ આપણું વર્ણનની તીવ્રતા ઉત્તરોત્તર વધતી જાય છે અને એમના જે ભાવો છે વધુ ને વધુ ગહન એટલે કે ઊંડા ઉતરતા જાય છે, અંદર તરફ જતા જાય છે. અહીં જોશો ચારિત્ર વિનાના વ્યક્તિની કિંમત ચારિત્ર્ય વિનાના વ્યક્તિની કિંમત શી? સાવ કોડીની. ભલેને વ્યક્તિ પાસે બધું જ હોય, પણ ચારિત્ર્ય ન હોય તો કેમ ચાલે અથવા કેમ પાલવે? સમાજમાં ચારિત્ર્યવાન વ્યક્તિઓની ઉણપ વર્તાય છે વાત ખરી માનીએ તો પણ તો પણ ચારિત્ર્ય તો ચારિત્ર્ય જ છે, સાચું સોનું જ. તમે જોશો કે આ વાત જેમ જેમ તમે તેમ તમે વધુ તીવ્રતાથી એને સમજાવતા જાઓ છો કે ચારિત્ર એ વસ્તુ વ્યક્તિના જીવનમાં કેટલી મહત્ત્વની છે, તો તમે વધુને વધુ એને ઉદાહરણો દ્વારા એને શું કરો છો, એની તીવ્રતામાં વધારો કરતા જાઓ છો, બરોબર? તે વસ્તુ જે છે આ તમારા ચોથા મુદ્દામાં તમે જોઈ શકો છો. હવે આગળ જોઈએ, પાંચમો મુદ્દો આપણે એ જોઈ લો કે મોટા ભાગે ગદ્યમાં કર્મણી રચના જે છે એ વપરાય છે. દાખલા તરીકે કર્તરી રચના, આપણે જે મુદ્દો છે એના પરથી કે હું તો એમ વિચારી પણ શકતો નથી કે ચારિત્ર્ય વિના પણ જીવનની શોભા વધે. જ્યારે તમે એને કર્મણીમાં બતાવો છો તો આપણને ખબર છે, અગિયારમાં શીખી ગયેલા, હું છે તેના મારાથી થાય, મારાથી તો એમ પણ વિચારી શકાય નહીં કે ચારિત્ર્ય વિનાનું જીવન શોભાસ્પદ હોય, હે ને? તો આ રીતે જે છે આમાં શું કરવાનું છે? કર્મણી રચના જે છે એનો ઉપયોગ આપણે કરવાનો છે. એ વસ્તુનો ખ્યાલ રહે કે વાક્યો જે પોતાના હોય છે એ કર્મણી રચનામાં લખવાના હોય છે. છઠ્ઠી વસ્તુ જે ધ્યાનમાં રાખવાની હોય છે, ઓછા ક્રિયાપદોથી કામ ચલાવી શકવાનું છે. એટલે આપણા જે મુદ્દાઓ છે ઉપરથી શરૂઆતથી તમે જોશો જોવો છો તો પછી આ રીતે કે ચારિત્ર તો જીવનના ફેફસા, જીવનનો આધાર, જીવનની શોભા અને બધા સદગુણોનો સરવાળો, બરાબર? ક્રિયાપદોને કે ચારિત્ર તો જીવનના ફેફસા છે, ચારિત્ર જીવનનો આધાર છે, નહીં. આ રીતે જે છે ક્રિયાપદો બતાવ્યા વગર ઓછા ક્રિયાપદોથી પણ તમે આ રીતે જે છે વાક્ય બનાવી શકો છો. એ વસ્તુ પણ અહીં બતાવવામાં આવી છે, બરોબર? હવે આપણો જે છેલ્લો મુદ્દો રહે છે એના વિશે સમજીશું. આપણને બતાવવામાં આવ્યું છે ઓહો, વાહ, છઠ, ધીક જેવા શબ્દ પ્રયોગો પણ આ પ્રકારના ગદ્ય લખાણમાં ઉપયોગી બને છે. ક્યાંક જરૂરત હોય છે, કારણ કે આપણને બે વસ્તુ બને કે એમાં ઉદ્ગાર સૂચક વાક્યનો ઉપયોગ કરવાનો છે, પૂર્ણવિરામવાળા વિધાન વાક્ય જે છે એનો ખાસ ઉપયોગ કરવાનો નથી, નહિવત પ્રમાણમાં એકાદ વાક્ય આવી જાય છે તો ચાલે છે. એટલે ઉદ્ગાર તો આ બધા જે છે તમે જોઈ શકો છો જે શબ્દો છે ઉદ્ગાર સૂચક શબ્દો છે.
હવે એને તમે કઈ રીતે એ મુદ્દાઓને ધ્યાનમાં રાખી વાક્યમાં વાપરી શકો કે વાહ, તમે તો ચારિત્ર્યની વાત કરી, જાણે જીવનની વાત કરી. ઓહો, ચારિત્ર્ય વિનાના જીવનની કલ્પના પણ હોય ખરી? ઓહ, ચારિત્ર્ય વિનાના જીવનની કલ્પના હોય ખરી? આગળ જે છે, ધીક છે તે જીવનને જેમાં ચારિત્ર્યની સુગંધ ના હોય. ધીક છે તે જીવનને જેમાં ચારિત્ર્યની સુગંધ ન હોય. બરાબર? તો આ જે શબ્દો છે તમે ઉદ્ગારવાચક વાક્ય બનાવો છો ત્યારે ઉપયોગમાં લઈ શકો છો. તો હવે ભાવાત્મક ગદ્યમાં આ વસ્તુનું ખ્યાલ રાખવાનું છે. એટલે બંને વસ્તુ આપણી થઈ ગઈ, ઉદ્ગારવાચક વાક્ય પણ થઈ ગયું, અરે સોરી, વાદાત્મક ગદ્ય પણ થઈ ગયું અને ભાવાત્મક ગદ્ય. હવે આપની સરળતા, આપની કઈ વસ્તુ વધુ સરળ રીતે સમજાય છે, કરવામાં કઈ વસ્તુ સરળ છે, દરેકને અલગ અલગ હશે. કોઈને ભાવાત્મક વધુ સરળ લાગ્યું હશે તો કોઈને વાદાત્મક. પણ એક વાત નક્કી છે કે બેમાંથી એક વસ્તુ કમ્પલસરી તૈયાર કરવાની છે કે જેને જેથી કરી પરીક્ષામાં પાંચ ગુણ ગુમાવવાનો વારો આપણો ન આવે, આપણે મેળવવાના જ છે. એ પાકું છે કે બેમાંથી જે સરળ છે એ વસ્તુ પર વધુ ધ્યાન આપવાનું છે કે મારે આ જ કરવું છે, તો પછી એના વધુ ઉદાહરણો કરીને તમે એને શીખી શકો. હવે પછી ન કંઈ વસ્તુ સમજાય હોય તો ફરી શાળાઓ શરૂ થઈ, આપણે પુનરાવર્તનમાં આના વધુ ઉદાહરણો જે છે એ જોઈશું. ત્યાં સુધી આ વીડિયો દ્વારા તમે આ વસ્તુને સમજવાનો અવશ્ય પ્રયત્ન કરશો.